તો ભારે ચકચાર મચાવનાર સગીરા સાથે દુષ્કર્મના કેસમાં vadodara જિલ્લાના સાવલીમાં સ્પેશિયલ પોક્સો કોર્ટે આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. સાથે સાથે 1 લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. ત્યારે વર્ષ 2024માં અમલી બનેલા નવા કાયદા મુજબ આ સમગ્ર મામલો ચાલ્યો હતો. તો ફરિયાદના એક વર્ષ કરતાં પણ ટૂંકા ગાળામાં આ કેસનો ચુકાદો આવ્યો છે. ત્યારે આજીવન કેદની આરોપીને સજા કરાઈ છે. તો vadodara જિલ્લાના સાવલી પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે આરોપી નિલેશ મનુભાઈ પાટણવાડિયાએ 2024માં સગીરા સાથે પ્રેમ સંબંધો બાંધવા બળજબરીથી ખેંચી લઈ જઈ તેની સાથે મારામારી કરી દુષ્કર્મ આચર્યો હતો. સાથે સાથે પરિવારને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી.
તારીખ 6/7/24ના રોજ સાવલી પોલીસ સ્ટેશનમાં ભારત સરકાર દ્વારા બદલાયેલા નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા તથા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા મુજબની ફરિયાદ નોંધાયેલ, જે બનાવમાં આરોપી નિલેશ મનુભાઈ પાટણવાડિયા, રહેવાસી સાવલી નાએ સાવલીની ભોગ બનનાર પીડિતા 15 વર્ષ 14 10 માસની દીકરીને પ્રેમ સંબંધો બાંધવા જબરજસ્તી કરી દીકરીને ખેતરમાં ખેંચી જઈ તેની સાથે મારામારી કરી દુષ્કર્મ કરેલ અને ત્યારબાદ ભોગ બનનારના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી અવારનવાર દુષ્કર્મ કરતો હતો, જેનો કેસ સાવલીની પોક્સો કોર્ટમાં શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી નિલેશ મનુભાઈ પાટણવાડિયાને તકસીરવાન ઠેરવી ભારતીય ન્યાય સંહિતાની કલમ 115(2) મુજબ 6 માસની સજા તથા 1000 દંડ, ભારતીય ન્યાય સંહિતાની કલમ 351(3) મુજબ 2 વર્ષની સજા તથા 5000નો દંડ તથા ભારતીય ન્યાય સંહિતાની કલમ 64(2) એમ 65 તથા પોક્સો એક્ટની કલમ 345 મુજબ આજીવન સખત કેદ, એટલે કે કુદરતી નિત્યક્રમ સુધીનું જીવન જીવે ત્યાં સુધીની સખત કેદ તથા રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે.